એનએસયુઆઈ દ્વારા અમરેલી જિલ્લામાં નશામુક્ત કેમ્પસ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવ્યો. અમરેલી જિલ્લા એનએસયુઆઈ દ્વારા નશામુક્તિ અંગે જનજાગૃતિ કાર્યક્રમ વિધાનસભા સંચાલિત બીસીએ કોલેજ તથા કેકે પારેખ કોમર્સ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અમરેલી જિલ્લાની અમરેલીની કોલેજમાં સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન એનએસયુઆઈની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને નશાના દૂષણો, તેની સામાજિક તથા શૈક્ષણિક અસર અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ તમામ વિદ્યાર્થીઓને નશાથી દૂર રહેવા માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત પૂર્વ પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ આદિત્યસિંહ ગોયલ, અમરેલી જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ શાહિલ શેખ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોંગ્રેસ આગેવાન સંદીપભાઈ ધાનાણી, વિપુલ પોંકિયા, મનીષભાઈ ભંડેરી સહિત નિકુંજ સોલંકી, અનિલ જોશી અને ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને નશામુક્ત જીવન અપનાવવા માટે પ્રેરણા આપી હતી. કાર્યક્રમ એનએસયુઆઈ દ્વારા જણાવ્યું હતું કે યુવાધન દેશનું ભવિષ્ય છે અને નશા જેવી બુરાઈઓથી દૂર રહી શિક્ષણ અને સ્વસ્થ જીવન તરફ આગળ વધવું અતિ આવશ્યક છે. એનએસયુઆઈ દ્વારા ચલાવવામાં આવતું ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન યુવાનોમાં સકારાત્મક પરિવર્તન લાવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર સરફરાજ ખોખર, વીજપડી, અમરેલી. દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ વાત્સલ્યમ સમાચારને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આપને રોજે રોજની તમામ અપડેટ મળતી રહે. સાથે જ અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.